આ દારૂની બોટલ અહીંયા પડેલી છે. આ છે સુરત મહાનગરપાલિકા Varachha zone office, main zone કચેરી. હજુ પણ અહીંયા એક દારૂની બોટલ પડેલી છે, જે હમણાં ફરી પાછી નજરે પડી. આ તમે જોઈ શકો છો,
કોલ કરું ફટાફટ.
સુરત મહાનગરપાલિકા ઝોન ઓફિસની ઉપર આવી રીતે દારૂની બોટલો પણ મળી આવે એવું જણાય છે. તમે જોઈ શકો છો આ દારૂની બોટલ મહાનગરપાલિકા સુરત ઝોન કચેરીએ આ દારૂની બોટલ ધાબા ઉપરથી મળે છે. ગાંધીજીનું ગુજરાત છે, જ્યારે આ દારૂની બોટલ, ખાલી બોટલ ધાબા ઉપરથી મળી આવે છે. આજે અમે વિડીયો બનાવવા તો આવ્યા છીએ સાફ સફાઈ માટે, પણ આવા કૃત્યો પણ આ સુરત મહાનગરપાલિકા સુરત Varachha Zone કચેરીના ધાબા ઉપર આવા કૃત્યો પણ થાય છે. નમસ્કાર, હું છું Ajay Dhudhat અને અમે પહોંચી ગયા છીએ સુરત મહાનગરપાલિકા વહીવટી ભવન વરાછા પૂર્વ ઝોનની કચેરીએ, જેમાં અમે તમને થોડા ઘટસ્ફોટ કરી રહ્યા છીએ. તો અમારી સાથે જોડાયેલા રહેજો, આખો વિડીયો ધ્યાનથી જોજો અને જો મજા આવે તો શેર પણ કરજો. ચાલો મળીએ. આપ સૌ જાણો છો કે આપણે જ્યાં રહેતા હોઈએ, આપણા ધાબા ઉપર, આપણી બાજુમાં પડેલા ઓપન પ્લોટ ઉપર કે રોડ રસ્તા ઉપર કોઈ પણ જગ્યાએ ગંદકી હોય, કોઈ પણ જગ્યાએ પાણીનો ભરાવો થયેલો હોય અને મચ્છરજન્ય રોગ થવાની શક્યતાઓ હોય, ત્યાં મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ આવી અને મસ્ત મોટો દંડ ફટકારી જતા હોય. જ્યારે આજે હું પહોંચી ગયો છું સુરત મહાનગરપાલિકાના Varachha Zone કચેરીએ. આવડું મોટો વહીવટી કચેરી છે, એમના ધાબા પર અમે પહોંચી ગયા છીએ અને જ્યાં સફાઈના નામે ભીંડું છે, તમે જોઈ શકો કે કેટલો કચરો પડેલો છે, કેટલું પાણી છે, કેટલો શેવાળ છે. તો હું એવું કહેવા માંગુ છું, સૌપ્રથમ તમને એક વિડીયો બતાવી દઉં. વિડીયોના માધ્યમથી તમે જોઈ શકો છો આ બધું કચરો અહીંયા પડેલું છે. અહીંયા શેવાળને લીધે વનસ્પતિઓ પણ ઉગી ગઈ છે. આટલો બધો કચરો ખબર નહીં ક્યાંથી આ લોકો આટલો બધો ભંગાર લઈને આવ્યા હોય, પણ તમે જોઈ શકો છો આ તમામ કચરો આજે આ લોકો લાવી અને અહીંયા ઠાલવી દે છે. આજે આ તમામ કચરો આ સોલાર પ્લેટની નીચે પણ તમે જોઈ શકો છો કે કેટલો શેવાળ જામી ગયો છે. તો હું એવું કહેવા માંગુ છું કે તમામ વરાછા ઝોનના અધિકારીઓનું તમામ કાર્યક્ષેત્ર અહીંયા છે, તો શું એના કાને, એના ધ્યાને આ વાત નહીં આવતી હોય, આ વસ્તુ નહીં આવતી હોય? એનાથી વિશેષ કે અહીંયા રોજમાં હજારોની સંખ્યામાં સ્થાનિક નાગરિકો આવતા હોય છે, એ અહીંયાનું પાણી પીતા હોય છે, અહીંયા રહેતા હોય છે. શું અહીંયા મચ્છરજન્ય રોગ નહીં થતા હોય? હું તમને એનાથી પણ આગળ એક વિડીયોના માધ્યમથી બધું બતાવવા જઈ રહ્યો છું. તમે જોઈ શકો છો અત્યારે ખાસ નોંધ કરજો કે અત્યારે Varachha Zone કચેરી જે સેફી સોસાયટીની બાજુમાં આવેલી છે એમના ધાબા પર હું છું અને તમે વિડીયોના માધ્યમથી જોઈ શકો છો અહીંયા દારૂની બોટલો પણ પડેલી છે. ખાસ કરી તમે જુઓ, આ દારૂની બોટલ છે, આ દારૂની બોટલ અહીંયા પડેલી છે. આ છે સુરત મહાનગરપાલિકા Varachha zone office, main zone કચેરી. જો ઝોન કચેરીની આવી હાલત હોય તો આ લોકોને કેટલો કેટલો અધિકાર છે કે સામાન્ય માણસને દંડ ફટકારી શકે? હું તો કહું છું, શું આના અધિકારી ઉપર કઈ કાર્યવાહી થવી જોઈએ સફાઈ માટે, અથવા તો આ અધિકારીઓને પણ દંડ ફટકારવો જોઈએ? તમે જોઈ શકો છો આ બધો કચરો છે અહીંયા, આ સાઈડ ખૂણામાં પણ તમે જોઈ શકો છો. જો ઝોન ઓફિસે આ સફાઈ ન થતી હોય તો જ્યાં નાગરિકો રહે છે, સામાન્ય રોડ રસ્તા હોય, કોઈ પણ અન્ય સરકારી કચેરીઓ હોય, ત્યાં આપણે આ લોકો પાસેથી શું આશા રાખી શકીએ? તમે જોઈ શકો છો અહીંયા કાચના ટુકડાઓ પણ પડેલા છે. કાચના ટુકડાઓ તો ઠીક છે, પણ ખાસ કરીને વિશેષ વાત એ છે કે દારૂની બોટલો પણ અહીંયાથી મળી આવે છે. કહેવાતું ગાંધીજીનું ગુજરાત, જ્યાં દારૂબંધી છે, વર્ષોથી દારૂબંધી છે, તેમ છતાં પણ જો સરકારી કચેરીની ઉપરથી દારૂની બોટલ મળી આવે અને અહીંયાના અધિકારીઓ ઊંઘતા હોય તો આનાથી ખરાબ કોઈ વાત ના હોઈ શકે. આવો હું તમને એનાથી આગળ પણ બતાવું. હજી એનાથી આગળ ઘણું બધું મારે તમને બતાવવાનું છે. ચાલો મિત્રો આપણે જઈએ. અહીંયા કાચના કટોરા પડેલા છે.
નહીં નહીં, મુખ્ય કચેરી ઉપર જે આપણે ડાંગરવાડા તિથલ.
આ બધો સામાન જે આપણી જનતાની પ્રોપર્ટી કહેવાય એ પ્રોપર્ટીનો આ લોકોએ ભંગાર કરીને મૂક્યો છે.
નહીં નહીં નહીં, સેફી સોસાયટીની બાજુમાં વરાછા ઝોનની મુખ્ય કચેરી.
આ શું છે આપણે જોઈએ.
હા, વરાછા એ ઝોનની જે મુખ્ય કચેરી છે ને ત્યાં આવેલું છે. તો હવે મારે તમારું કામ એટલે પડ્યું છે સાહેબ કે તમારી કોઈ ટીમ હોય ને જે ફાયરની કરતી હોય, આ ફાયરની એનઓસી આપતી હોય, ફાયરની સુવિધાઓ માટે,
આ બધો કચરો સુરત મહાનગરપાલિકા ઝોન ઓફિસની ઉપર આટલો બધો કચરો અને આટલી બધી ગંદકી હોય તો આપણે આ મહાનગરપાલિકાની અધિકારીઓ પાસે સુરત ને સ્વચ્છતાની દ્રષ્ટિએ આપણે કેટલો નંબર આપવો જોઈએ અને આની પાસે આશા પણ શું રાખી શકીએ આપણે?
તમારે અહીંયા મોકલવી પડે કે અહીંયા ફાયર લગાવેલા હોય છે, પણ એ ભૂંગળાનું કનેક્શન છે ને જોડાણ કરેલું નથી પાણી સાથે ટાંકામાં. તો તમારી કોઈ ટીમ હોય એને તાત્કાલિક ઇમરજન્સી અહીંયા મોકલવાની છે.
આવો આનાથી આગળ પણ આપણે જોઈએ.
હા,
હજુ પણ અહીંયા એક દારૂની બોટલ પડેલી છે જે હમણાં ફરી પાછી નજરે પડી. આ તમે જોઈ શકો છો,
કરો ને, હું એમને કોલ કરું ફટાફટ.
સુરત મહાનગરપાલિકા ઝોન ઓફિસની ઉપર આવી રીતે દારૂની બોટલો પણ મળી આવે છે. જી હા, આ છે સુરત મહાનગરપાલિકાની ઝોન ઓફિસની મુખ્ય વરાછાની મુખ્ય કચેરી, જ્યાં ધાબા ઉપર આટલો બધો કચરો દેખાઈ આવે છે અને અહીંયા રોજે હજારોની સંખ્યામાં લોકોની અવરજવર થતી હોય, કામ અર્થે આવતા હોય, જેમના આરોગ્ય અને સ્વાસ્થ્ય સાથે ચેડા કરવામાં આવે છે. આનાથી વધારે આપણે હજુ એક ચેક કરીએ, ઉપર આના ટાંકા છે કે જે લોકો પાણી પીવે છે. અહીંયાના હજારો લોકો જે આવે છે, સ્થાનિક નાગરિકો, એ પાણી પીવે છે. એ પાણી આ લોકો એને કેવું પ્રદાન કરે છે એ જોઈએ. ચાલો તમને બતાવું. હા, દારૂની દારૂની બોટલો પડી છે. અહીંયાથી વાત પૂરી નથી થતી, હજુ આપણે ધાબા ઉપર જઈશું અને આ અધિકારીઓ ઝોન ઓફિસની સાફ સફાઈ બાબતે અને જે સ્થાનિક લોકોને પાણી પીવડાવે છે એ બાબતે કેટલી ચોખ્ખાઈ રાખે છે અને એનું કેટલું સામર્થ્ય છે એ આપણે ચેક કરીએ. તમે જોઈ શકો છો, આ છે ઝોન ઓફિસનું જે પાણીનો સંગ્રહ કરવાનું જે સ્થાન છે એ છે. અહીંયા ઘણા બધા ટાંકાઓ છે. આ ટાંકાની હાલત તમે જોવો છો કે કદાચ બે કે ત્રણ વર્ષથી વધારે પણ કદાચ સાફ નહીં થયો હોય. અને જુઓ તમે અહીંયા કેટલો કચરો પડેલો છે, એક પણ ટાંકો સાફ નથી થયેલો. ટાંકો ઉચકાવીને પણ આપણે જોઈએ કે આનું પાણી ચોખ્ખું છે કે ગંદુ. આ ટાંકાનું ઢાંકણું પણ તૂટેલું છે. મને એવું લાગે છે કે કદાચ એક બે વર્ષથી સાફ નહીં થયો હોય. તો આપણે જોઈએ આ ટાંકાનું ઢાંકણું ઉચકાવીને કે આનું પાણી કેટલું સાફ છે. જુઓ તમે, આ પાણી લોકો પીવે છે. આના પરથી સીધું જ સાબિત થાય છે કે નાગરિકનું જે થવું હોય એ થાય. ચોખ્ખાઈ, પાણી, મચ્છરજન્ય રોગ અને આ તમામ વસ્તુઓના નામે મહાનગરપાલિકાના અધિકારીઓ મોટા ગજાના નહીં પણ મોટા ગજવાના અધિકારીઓ માત્ર તોડપાણી કરવામાં જ વ્યસ્ત છે, માત્ર લોકોને દંડ ફટકારવામાં વ્યસ્ત છે, સામાન્ય નાગરિકને હેરાન કરવામાં જ વ્યસ્ત છે. કેટલી ગંદકી છે, કેટલો સામાન જે પ્રજાના પૈસે લીધેલો સામાન કેટલો વેડફી અને કચરો બનાવી દીધો છે. એનાથી આગળ પણ હજુ આપણે જોઈએ ધાબા ઉપર કે કેટલું કેટલું કચરું છે.
કે જ્યારે જ્યારે સુરતમાં તમારી ત્યાં મ્યુનિસિપાલિટીના અધિકારીઓ આવે છે ત્યારે બધું ચેક કરે છે કે તમારે ત્યાં પાણીનો ભરાવો થાય છે, તમારા આજુબાજુના ખુલ્લા પ્લોટમાં કોઈ ગંદકી થાય છે કે નહીં, અને આવું બધું ચેક કરે છે અને આના આધારે તમને દંડ ફટકારે છે અથવા તો નોટિસ આપે છે. તો નોટિસ આપે છે પછી તમે શું કરો છો કે ત્યાં કચરાનો અને તમામ વસ્તુનો નિકાલ કરીએ છીએ, બરાબર? તો આપણે જોઈએ, તમે જોઈ શકો છો આ બધું કચરું. એનાથી આગળ પણ આપણે જોઈએ કે કોઈ પણ જાતની સાફ સફાઈ કરવામાં નથી આવતી અને અહીંયા દૂર દૂર સુધી કોઈ જ સફાઈ દેખાતી નથી. અહીંયા દારૂની બોટલ પણ પડેલી હોય એવું જણાય છે. તમે જોઈ શકો છો આ દારૂની બોટલ મહાનગરપાલિકા સુરત ઝોન કચેરીએ આ દારૂની બોટલ ધાબા ઉપરથી મળે છે. ગાંધીજીનું ગુજરાત છે જ્યારે આ દારૂની બોટલ, ખાલી બોટલ ધાબા ઉપરથી મળી આવે છે. આજે અમે વિડીયો બનાવવા તો આવ્યા છીએ સાફ સફાઈ માટે, પણ આવા કૃત્યો પણ આ સુરત મહાનગરપાલિકા સુરત Varachha Zone કચેરીના ધાબા ઉપર આવા કૃત્યો પણ થાય છે ત્યારે ખૂબ શરમજનક, ખૂબ દુઃખજનક વાત છે કે આ અધિકારીઓ કઈ નિંદ્રામાં ઊંઘતા હશે. જ્યારે તોડ પાણી કરવાની વાત હોય, સામાન્ય જનતા સાથે કોઈ પણ જાતનું તોડ કરવાની વાત હોય, કોઈ પણ નોટિસ ફટકારવાની, કોઈ પણ દંડ ફટકારવાની વાત હોય, ત્યારે નાના અધિકારીઓ અથવા તો મોટા ગજવાના અધિકારીઓ પહેલા જતા હોય છે, પણ સફાઈના નામે અહીંયા કાંઈ જ નથી. જોડાયેલા રહેજો. આવી જ રીતે વિડીયોના માધ્યમથી અમે અવનવી માહિતીઓ શેર કરતા રહીશું. ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.